સુનો સુનો hanumanji, એક જરૂરી કામ.
jaishriram. hanumanjayantiની સર્વે મિત્રોને હાર્દિક શુભકામના. કાલે hanumanjayanti છે, તેની પૂર્વ સંધ્યાએ અત્યારે હું porbandar ના સુદામા ચોકમાં આવેલ બાલાજી hanumanjiના મંદિરે આવ્યો છું કે અહીંયાથી કાલે અઢી લાખ લાડુની પ્રસાદી જે ભક્તો આવી છે દર્શન કરવા તેમને આપવાની છે અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલું છે. તો એ બ્લડ ડોનેશન કેમ્પ અત્યારથી જ શરૂઆત થઈ ગઈ છે. તો આખું જે કેવી રીતે આયોજન છે, કેવી રીતે આખું પ્રસાદી બનાવે છે તે બધું આ વિડીયોમાં હું તમને આજે પૂર્વ સંધ્યાએ બતાવવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, અત્યારે જે બાલાજી hanuman છે તેમના હું અત્યારે દર્શન કરાવી દઉં. સાચો શૃંગાર તો hanumanjiનો કાલે જ થશે, આ પૂર્વ સંધ્યાનું આખું છે. તો આ hanumanjiના દર્શન, ત્યારબાદ જે લાડુની પ્રસાદી છે જ્યાં સ્ટોરેજ કરવામાં આવી છે તે હું તમને બતાવું. કાલ માટે જે લાખોની સંખ્યામાં લાડુની પ્રસાદી બનવાની છે તો તે કઈ રીતે બને છે તે આપણે નિહાળીએ. અહીંયા તો સૌથી પહેલાં તો લાડુ માટેનો લચકો તૈયાર કરવાની આખી કામગીરી છે તે થઈ રહી છે. લચકો તૈયાર થઈ ગયા બાદ તેમાં ડ્રાયફ્રૂટ ઉપરથી ઉમેરવામાં આવે છે કે જેથી કરીને તે સરખી રીતે મિક્સ થઈ શકે. તેને થોડું ઠારી અને ત્યારબાદ ચોકીઓમાં ભરીને જે બારોબાર સ્વયંસેવકો જે લાડુનો ઢાળ આપે છે ત્યાં આખી ચોકી છે તે મોકલવામાં આવે છે. તો અત્યારે જે લચકો તૈયાર થઈ ગયો હોય લાડુ માટેનો તેને પ્લાસ્ટિકના આપણે બીબા તૈયાર એટલે લઈ લીધા, તેમાં સીધો ઘાટ આપવામાં આવે છે. તમે નિહાળી રહ્યા છો કે લાડુ બની ચૂક્યા છે. તો આવી રીતે ભક્તો દ્વારા જે સેવા કરવા માટે આવે છે, ખૂબ જ બહોળી સંખ્યામાં અહીંયા લોકો છે તે સેવા કરવા માટે રાત્રે આવે છે અને પોતાનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે સેવા દ્વારા અહીંયા ધર્મના કાર્યમાં પોતે ક્યાંક કામ આવે એટલે તેવો પ્રયત્ન કરે છે. અહીંયા મેન જવાનો રસ્તો હજી ઓલા લાઇટિંગનું કામ ચાલુ છે, એ પછી હું તમને બતાવું. હવે તમે જે લાઈન જોઈ રહ્યા છો મિત્રો તે છે બ્લડ ડોનેશન કેમ્પ માટેની લાઈન. આ આખી લાઈન છે બ્લડ ડોનેટ કરવા માટેની લાઈન છે. સ્વયંસેવકો સેવા બજાવી રહ્યા છે. આખું જે તમે બંને સાઈડ ટ્રાફિક જોઈ રહ્યા છો, એક સાઈડ જેન્ટ્સ ને એક સાઈડ લેડીઝ, તે બંને બ્લડ ડોનેટ કરવા માટે ઊભા છે. અહીંયા આખી લાઈન અને ત્યારબાદ અહીંયા રજિસ્ટ્રેશન કાઉન્ટર બંને સાઈડ રાખેલા છે. તો ચાલો અંદર જઈએ. અહીંયા registration counter one by one જેમ જેમ જગ્યા થાય એમ રજિસ્ટ્રેશન કરવા માટે આવવા દે છે, કેમ કે અંદર આપ એટલા લોકો અત્યારે આવી ચૂક્યા છે બ્લડ ડોનેટ કરવા માટે કે ખૂબ જ ટ્રાફિક છે. અહીંયા સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. hanumanji મહારાજ ઉપર આખું જે છે પર્વત લઈને જતા હોય એવો કંઈક આખો નજારો અહીંયા બનાવવામાં આવ્યો છે. આ જે તમે લાઈન જોઈ રહ્યા છો તે બ્લડ ડોનેશન કરી દીધા બાદ અહીંયા ઓલા રજિસ્ટ્રેશન એમના હાથમાં સર્ટિફિકેટ છે, ત્યારબાદ એ કીટ વિતરણ ચાલુ છે. તો એ કીટ લેવા માટે પણ લાંબી લાઈન છે, કેમ કે એ લોકો આપવામાં પૂગી નથી શકતા, એવડી લાંબી લાઈન બ્લડ આપ્યા બાદ પણ અત્યારથી થઈ ગઈ છે. સફેદ થેલીમાં આપ કીટ જોઈ રહ્યા છો, આખી કીટ વિતરણ અહીંયાથી થાય છે. તો જે કોઈ મિત્રો બ્લડ ડોનેટ કરવા આવે તેમને ચા પાણી, કોફી, ગ્લુકોઝ, બિસ્કીટ તે બધાની વ્યવસ્થા રાખવામાં આવે છે કે કોઈને આમ ગભરામણને કારણે કે કોઈને ચક્કર કે કંઈ ના આવે લોહી દીધા બાદ. અહીંયા કીટનું પેકેજિંગ ચાલુ છે. આખું ટ્રાફિક આપ જોઈ શકો છો કેવડી પડાપડી છે. અહીંયા બ્લડ ગ્રુપ ચેક થાય છે કે તમારું કયું બ્લડ ગ્રુપ છે. અહીંયા બ્લડ ડોનેશન આખું ચાલુ છે, આપ જોઈ શકો છો ચેર ઉપર જેટલા બેઠેલા છે તે તમામ અત્યારે બ્લડ ડોનેટ ચાલુ છે બધાનું. તો હવે જે અહીંનું લાઇટિંગ ડેકોરેશન છે તે કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. આપ જોઈ શકો છો કેટલો સુંદર મજાનો ઉઠાવ આવે છે. સિરીઝુ અને જે છત્રી છે, છત્રીની અંદર સિરીઝુ ફિટ કરેલ છે. આખું જે બજાર છે તે ઝગમગી ઉઠી છે. ખૂબ જ સુંદર મજાનો ઉઠાવ છે. આ છત્રી ને જે લાઇટિંગ ડેકોરેશન છે તેનો આવી રહ્યો છે. તો આપણે આગળ જઈએ. ભક્તો અત્યારે પણ એટલા જ ચાલુ છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં પણ અત્યારે રાતના લગભગ નવ વાગવા આવ્યા છે, કન્ટિન્યુ એમનેમ ચાલુ છે. મફતલાલની દુકાન છે એ બાજુથી આખી આ બજાર.